કોંગ્રેસ હોય કે બીજા વિરોધ પક્ષો એ ભારતની જનતાની નાડ પારખતા નથી અને અત્યારે ભારત કઈ બાજુ જઈ રહ્યું છે કેટલી ગતિથી કેટલી સ્પીડથી આગળ વધી રહ્યું છે એમની એ લોકોને ખ્યાલ નથી એને કારણે સતત અને સતત હારતા રહેવા છતાં કોંગ્રેસ કે બીજા વિપક્ષો છે એમાંથી બોધપાઠ લેતા નથી અને દરેક વખતે કારમી હારનો સામનો કરવો પડે છે એટલે મારી તો વિરોધ પક્ષને પણ અપીલ છે કે જે રીતે દેશની અંદર સકારાત્મકતા ઊભી થઈ રહી છે અને દેશનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે ત્યારે નરેન્દ્રભાઈની બાબતની અંદર વ્યક્તિગત વિરોધ કરીને તોછડી ભાષા વાપરીને અને સતત વિકાસનો વિરોધ કરીને એનું અસ્તિત્વ ટકાવી શકશે નહીં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈની આગેવાની અંદર આજે ભારત વિશ્વની નજરની અંદર એક ઉભરતો દેશ તરીકે બહાર આવી રહ્યો છે અને એ ઉભરતા દેશની અંદર જે જનતા વિકાસ જોઈ રહી છે એટલે સ્વાભાવિક રીતે જ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કે એનડીએને પસંદ કરે છે અને જેટલી નકારાત્મકતા વિપક્ષો વધારશે એવો જ સણસણતો જવાબ એમને જનતા આપશે અને એ જવાબ બિહારની જનતાએ આટલી થમ્પિંગ મેજોરિટી એનડીએને આપીને વિપક્ષોને આપી દીધો છે મને લાગે છે કે આ જે બિહારની જનતા છે એનો વિજય છે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે એનડીએ છે એનો વિજય છે અને એનડીએના લાખો કાર્યકર્તાઓની મહેનત જે છે એનો વિજય છે જુઓ હું તો એમ કહું છું કે તંદુરસ્ત રાજનીતિ માટે વિપક્ષ પણ હોવો જરૂરી છે પરંતુ વિપક્ષે રહેવા માટે થઈને વિપક્ષ તરીકેની ભૂમિકા તો ભજવવી પડે એને ભૂમિકા જ ભજવતા નથી આવડતી અને એને શીખવું જોઈએ બીજા દેશોમાંથી આપણા દેશમાંથી અને જે રીતે ભારતીય જનતા પાર્ટી જે વખતે વિપક્ષમાં હતો અને જે કામ કરતું હતું એ એને શીખવું જોઈએ એને બદલે સતત નકારાત્મકતા એને કારણે આજે કોંગ્રેસની આગેવાનીમાં જે એનડી ગઠબંધન છે એનો પંચાણું મો પરાજય છે અને એ પરાજય કારમો પરાજય છે એમાંથી બોધપાઠ લઈએ તો સારું છે ને સામે સવાલ ઉભો થવાનો છે